નમસ્કાર મિત્રો, જીવનમાં આવતી બાહ્ય મુશ્કેલીઓ માણસને અંદરથી વધુ મજબૂત બનાવે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. મિત્રો, આજે અમે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. વૃષભ રાશિવાળાઓ માટે 24 જાન્યુઆરી શનિવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ અને સાથે સાથે કઈ શુભ અને આનંદદાયક ખબર મળવાની શક્યતા છે. તો મિત્રો, આવો જાણીએ કે વૃષભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને ધંધામાં તેમને કેવી રીતે પરિણામ મળશે, પ્રેમ સંબંધોમાં શું ફેરફાર આવશે અને સાથે સાથે આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. મિત્રો, જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, જેથી કોઈ મહત્વની માહિતી ચૂકી ન જાય. મિત્રો, આજે શનિવાર છે, જે શનિદેવને સમર્પિત માનવામાં આવે છે. આપ સૌ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂર લખો. શનિદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયો લાઇક જરૂર કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે જ બેલ આઇકન ઓલ પર દબાવો, જેથી આવનારા બધા વિડિયોની જાણકારી તમને તરત મળી શકે. મિત્રો, હવે વાત કરીએ આજના પંચાંગની. આજે તારીખ 24 જાન્યુઆરી 2026, દિવસ શનિવાર છે. આજે તિથિ ષષ્ઠી, નક્ષત્ર ઉત્તર ભાદ્રપદ અને પક્ષ શુક્લ પક્ષ રહેશે. આજે સૂર્યોદય સવારે 7:13 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 5:53 વાગ્યે થશે. મિત્રો, આજે શુભ મુહૂર્ત બપોરે 12:11થી 12:54 સુધી રહેશે. જો તમે કોઈ શુભ કામ કરવા માંગતા હો તો આ સમય દરમિયાન જરૂર કરો, તમને સકારાત્મક પરિણામ મળશે. આજે અશુભ સમય સવારે 8:09થી 10:12 સુધી રહેશે. આ દરમિયાન કોઈ નવું કે મહત્વનું કામ શરૂ કરવાનું ટાળો, નહીં તો અડચણો આવી શકે. આજે તમારો લકી નંબર 1 રહેશે અને તમારો શુભ રંગ નીલો અને ગુલાબી છે. મિત્રો, હવે વાત કરીએ આજના રાશિફળની. આવો જાણીએ કે વૃષભ રાશિવાળાઓ માટે આજનો દિવસ કેવો રહેશે. મિત્રો, આજનો દિવસ સમૃદ્ધિ સાથે જોડાયેલા નવા કામની શરૂઆત માટે ખૂબ અનુકૂળ છે.
જો તમે લાંબા સમયથી કોઈ નવી યોજના અથવા પ્રોજેક્ટ વિશે વિચારતા હતા પરંતુ નિર્ણય લઈ શકતા ન હતા, તો આજે તેને શરૂ કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. આજે કરેલા પ્રયાસોમાં સફળતા મળવા. આજની ઘટનાઓ તમારી વિચારવાની રીતમાં બદલાવ લાવશે અને તમારી સર્જનાત્મક ક્ષમતા પણ વધશે. નવા વિચારો અપનાવો અને આગળ વધો. પોતાના લોકોની સલાહ લઈને કામ કરવાથી તમને યોગ્ય દિશા મળશે. તાજેતરમાં થયેલ કોઈ નુકસાન, તે આર્થિક હોય કે કોઈ નજીકના વ્યક્તિ સાથે સંબંધિત, થોડો સમય તમને પરેશાન કરી શકે છે, પરંતુ આ સ્થિતિ કાયમી નહીં રહે. એકાંત તમને આત્મચિંતન કરવાની તક આપશે અને નવી વિચારધારા વિકસશે. ગ્રહોની સ્થિતિ બતાવે છે કે આજે તમારી સામે એવી પરિસ્થિતિ આવી શકે છે જેમાં તમે કોઈ પોતાના દિલને દુઃખ ન પહોંચાડવા માંગશો, પરંતુ વધારે બોલવાથી કોઈ બીજાને દુઃખ થઈ શકે છે. તેથી આજે ઓછું બોલો અને વિચારીને શબ્દો પસંદ કરો. જીવનમાં આગળ વધવું હોય તો રીત બદલો, ઈરાદા નહીં. કુલ મળીને આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. માનસન્માનમાં વધારો થવાથી તમારું મન પ્રસન્ન રહેશે. જો તમે જીવનસાથીથી કોઈ વાત છુપાવવાનો પ્રયાસ કરશો તો તે બહાર આવી શકે છે. આજે લાંબી મુસાફરીના યોગ પણ બનેલા છે. બીજાના મામલામાં બિનજરૂરી દખલ ન કરો. પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં સાવચેત રહેવાની જરૂર છે. તમારી નવી વિચારસરણી અને પ્રયાસો સફળ રહેશે, જેમાં તમને ભાઈ બહેનોનો પૂરતો સહયોગ મળશે. આ રાશિના જાતકો માટે આજે ચંદ્રનું બીજા ભાવમાં ગોચર શુભ પરિણામ આપનાર રહેશે. જીવનના અનેક ક્ષેત્રોમાં સંતોષ અને ખુશીનો અનુભવ કરશો. જીવનસાથી સાથે ચાલી રહેલી નારાજગીનો આજે ઉકેલ આવી શકે છે. મહિલાઓને આજે માયકા પક્ષથી લાભ મળવાના સંકેત છે. કોઈ મિત્ર કે સગા સાથે વાતચીત કરતી વખતે સંયમ રાખો અને વિચારીને બોલો. તારાઓ સંકેત આપી રહ્યા છે કે આજે તમે પારિવારિક બાબતોમાં પૂરી સક્રિયતા બતાવશો. ભૌતિક સુખોમાં વધારો થશે અને જીવનસાથીનો સહયોગ મળશે. વ્યવસાયમાં તમે કોઈ નવી યોજના શરૂ કરી શકો છો, જેના કારણે તમારી આવક વધશે અને મન ખુશ રહેશે. છેલ્લા કેટલાક સમયથી ચાલતો કોઈ વિવાદ આજે સમાપ્ત થઈ શકે છે. રાજકીય અથવા સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોના માધ્યમથી તમારું કોઈ મહત્વનું કામ પૂરું થઈ શકે છે. મનપસંદ પ્રવૃત્તિઓમાં સમય પસાર કરીને તમે આનંદ અનુભવશો. યુવાનોને પોતાના પ્રોજેક્ટમાં સારી સફળતા મળવાની શક્યતા છે.
આજનો દિવસ થોડો રહસ્યમય ઘટનાઓ અને આત્મવિચારનો પણ રહેશે. પરિવારનું વાતાવરણ શાંત રહેશે, પરંતુ કેટલીક બાબતો હજી સ્પષ્ટ નહીં થાય. કોઈ વૃદ્ધ મહિલાની સલાહ આજે તમારા માટે લાભદાયક. બાળકો સાથે સંબંધિત બાબતો પર ધ્યાન આપવું જરૂરી રહેશે. ધન સંબંધિત નિર્ણય વિચારીને લો. ઘર પરિવાર સાથે જોડાયેલી કેટલીક ચર્ચાઓ અધૂરી રહી શકે છે. કોઈ જૂના પારિવારિક રહસ્ય પરથી પડદો ઉઠવાની પણ શક્યતા છે. આજે આત્મવિશ્વાસ જાળવી રાખીને તમારા દિલની અવાજ પર સંપૂર્ણ વિશ્વાસ રાખો, કારણ કે તમારી અંદરની અવાજ તમને સાચી દિશા બતાવવામાં મદદ કરશે. દરેક વાત ખુલ્લેઆમ કહેવાની બદલે સમજદારી અને વિચારપૂર્વક નિર્ણય લેવો આજે તમારા માટે લાભદાયક રહેશે. કામના સ્થળે તમારા સાથે કામ કરનાર લોકો તમારી પ્રતિભાને પૂરતી રીતે સમજી ન શકે, પરંતુ વરિષ્ઠો અને અનુભવી લોકો તરફથી તમને પ્રશંસા મળી શકે છે. જે લોકો અભ્યાસ, સંશોધન અથવા સલાહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તેમને આજે કેટલીક નિષ્ફળતાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આજની સાવચેતીઓની વાત કરીએ તો પરિવાર સંબંધિત કોઈ પણ મુદ્દો ધીરજ અને શાંતિથી ઉકેલવાનો પ્રયત્ન કરો. આ સમય દરમિયાન કર્જ અથવા આર્થિક દબાણ પણ રહી શકે છે. બિનજરૂરી વાતોમાં સમય બગાડશો નહીં અને તમારા લક્ષ્ય પર સંપૂર્ણ ધ્યાન આપો. આજે દૂરની મુસાફરી કે અનાવશ્યક આવનજાવન તમારા માટે યોગ્ય નથી. મિત્રો, હવે વાત કરીએ તમારી લવ લાઈફની. ચાલો જાણીએ તમારું પ્રેમ જીવન કેવું રહેશે. આજે જવાબદારીઓ અને પ્રતિબદ્ધતાઓને કારણે તમે ખૂબ વ્યસ્ત રહી શકો છો. કોઈ સમારંભ, સામાજિક કાર્યક્રમ અથવા ઘરેલું આયોજનમાં તમારો મોટા ભાગનો સમય પસાર થઈ શકે છે. આજે તમે સામાજિક જવાબદારીઓનો સંપૂર્ણ આનંદ લેશો. તમારી હાજરી લોકોનું ધ્યાન ખેંચશે, કારણ કે આજે તમારી પર્સનાલિટી સૂર્યની કિરણોની જેમ તેજ ફેલાવતી જોવા મળશે. આવા કાર્યક્રમો દરમિયાન કોઈ જૂના સંપર્ક સાથે ફરી મુલાકાત થઈ શકે છે અથવા કોઈ જૂના ઓળખાણવાળા વ્યક્તિ સાથે મળવું ભવિષ્ય માટે લાભદાયક સાબિત થઈ શકે છે. આ સમય તમારા સપનાઓને સાકાર કરવાનો છે, જ્યાં તમને સુંદર ક્ષણો અને શારીરિક સુખની અનુભૂતિ થઈ શકે છે. હવે સમય આવ્યો છે કે તમે તમારા રોમેન્ટિક જીવન વિશે ગંભીરતાથી વિચાર કરો અને યોગ્ય પગલાં લો. તાજેતરમાં થયેલ આર્થિક નુકસાન તમને વિચારપૂર્વક ખર્ચ કરવાની શીખ આપી રહ્યું છે. ભાગ્યે તમારા માટે કંઈક ખાસ યોજના બનાવી છે.
કોઈપણ પ્રકારના મતભેદથી બચવા માટે બોલતા પહેલા જરૂર વિચાર કરો. તમારા સોલમેટને સમજવાનો પ્રયાસ કરો, કારણ કે સંબંધ માત્ર એક વ્યક્તિના પ્રયત્નથી ચાલતો નથી, તેમાં બંનેની સમજદારી અને સહકાર. મિત્રો, હવે વાત કરીએ તમારા કેરિયરની. આજે કેટલાક લોકો માટે દાનપુણ્ય અથવા કોઈ નોન પ્રોફિટ સંસ્થા સાથે જોડાયેલ કામ પ્રાથમિકતા પર રહી શકે છે. વિદેશ સાથે જોડાયેલા લોકો, સંપર્કો અથવા વેપાર તમારા કેરિયરને આગળ વધારવામાં મદદરૂપ થશે. ખરીદી વેચાણ સમયે ઠગાઈથી બચવા માટે પૂરતી સાવચેતી રાખો. આજે તમારું ધ્યાન પૈસા કરતાં વધુ માનસન્માન, ઓળખ અને પ્રતિષ્ઠા મેળવવા પર રહેશે. સાથે સાથે તમે તમારી ઉત્પાદન ક્ષમતા વધારવા અને નવા ગ્રાહકો જોડવા પર પણ ધ્યાન આપશો. આજે તમે તમારી યોજનાઓ અને વ્યૂહરચનાઓ પર ગંભીરતાથી વિચાર કરશો અને તેને ઝડપથી અમલમાં મૂકવાનો પ્રયાસ કરશો. તમારા કૌશલ્ય અને ક્ષમતાઓ વિશે તમે આત્મવિશ્વાસ રાખશો, જો કે પ્રશંસાની અછત ક્યારેક તમને નિરાશ કરી શકે છે. તમે સર્જનાત્મક કામોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો અને આ સફળતાની ખુશીમાં કોઈ પાર્ટી અથવા કાર્યક્રમનું આયોજન પણ કરી શકો છો. આ પ્રસંગે તેઓને પણ આમંત્રણ આપો જેમણે આ સફરમાં તમારો સાથ આપ્યો છે, તેમજ તમારા વિરોધીઓને પણ બોલાવીને મોટું દિલ બતાવી શકો છો. આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવા માટે સતત પ્રયત્ન કરતા રહો. વ્યક્તિગત કામો વધારે હોવાના કારણે આજે વ્યવસાયને પૂરતો સમય આપવો મુશ્કેલ થઈ શકે છે. નવા કામની શરૂઆત માટે આજે દિવસ અનુકૂળ નથી. તમારા કામ કરવાની રીતો અને યોજનાઓ અન્ય સાથે શેર ન કરો, નહીંતર તમારી મહેનતનો લાભ કોઈ બીજું લઈ શકે છે. ઓફિસમાં પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે અધિકારીઓ અને વરિષ્ઠો તરફથી તમને યોગ્ય માર્ગદર્શન મળશે. મિત્રો, હવે વાત કરીએ તમારી હેલ્થની. તમારી તબિયત કેવી રહેશે? ચાલો જાણીએ. તમારું વ્યક્તિત્વ ખૂબ આકર્ષક છે અને આકર્ષણ જાળવી રાખવા માટે નિયમિત વ્યાયામ જરૂરી છે. તમારું મન ઝડપી અને સક્રિય રહેશે, પરંતુ દૈનિક પ્રવૃત્તિઓ દરમિયાન સાવચેતી રાખો, કારણ કે અચાનક નાની ઈજાની શક્યતા રહી શકે છે. આજે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો, રોજ યોગ અને કસરત કરો અને ખોરાકમાં સંતુલન જાળવો. મિત્રો, આજનો ઉપાય એ છે કે માતા લક્ષ્મીજીની વિધિવિધાનથી પૂજા કરો, જે તમારા માટે શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. તમારો દિવસ મંગળમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.